ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે મંજૂરી વગરબો

બોર કરાવી શકાય છે આ વચ્ચે અંકલેશ્વર જીઆરડીસી માં આવેલ રામદેવ ચોકડી નજીક સ્વાતી ડાઈંગ કંપની દ્વારા કંપની અંદર બોર કામગીરી શરૂ કરી હતી અને બોરિંગ કરાવી રહ્યા હતા તે દરમિયાન જાગૃત નાગરિકને આ અંગે જાણ થતા તેમના દ્વારા સંબંધિત વિભાગને જાણ કરી તેના ફોટો વાયરલ કર્યા જે અંગે અંકલેશ્વર જીઆરડીસી નોટિફાઇડ વિભાગ દ્વારા તત્પરથી હરકતમાં આવ્યો અને સ્થળ પર પહોંચી કંપનીને બોર સીલ કરવા માટે નોટિસ ફટકારી હતી અને સીલ કર્યા બાદ વિભાગને જાણ કરવા તાકીદ કરી જે બાદ વિભાગ દ્વારા સ્થળ પંચકેશ કરી તેને સિમેન્ટ કોન્ક્રીટ કાયમી ધોરણે બંધ કરવામાં આવશે આત્રે ઉલ્લેખ નિય છે કે કેટલી કંપની દ્વારા ભૂતકાળમાં કરી પોતાની કંપનીનું રાસાયણિક પાણી બોર વડે ભૂગર્ભમાં છોડી મૂકવાના સામે આવ્યા હતા ભૂગર્ભ જળ દૂષિત બન્યા હતા અને આજુબાજુના સારંગપુર ગામના બારથી વધુ બોરમાં રાસાયણિક પાણી આવતા આ મામલતદાર કચેરી દ્વારા ગામના બોર પણ સીલ કરવાની ફરજ પડી હતી હજુ પણ કેટલાય ગામોમાં ભૂગર્ભ જળ માટે કરવામાં આવેલ બોરમાંથી રાસાયણિક પાણી નીકળી રહ્યા છે જે બાદ નોટીફાઈડ અને જીપીસીબી તંત્ર દ્વારા આવા બોરને સીલ કરી દેવામાં આવ્યા હતા તો પણ હાલ કેટલાકમાં બોર છે જે પણ સંબંધિત વિભાગની મંજૂરી બાદ જ કંપની શરૂ કરી શકે છે ત્યારે ઔદ્યોગિક વસાહતમાં મંજૂરી વગર બોર કરાવી શકાય એમ હોવા છતાં સ્વાતિ ડાઇંગ કંપની ગીરના બોર કરતા રંગે હા છડપાઈ જવા પામી હતી